મિત્રો, અહીંથી લગભગ 103 કિલોમીટર દૂર ગિરનાર આવેલો છે. ગિરનાર એ વયમાં હિમાલયનો પણ બાપ છે. હિમાલયને 5 કરોડ વર્ષ થયા, જ્યારે ગિરનારને 6.5 કરોડ વર્ષ થયા. આજના આપણા વક્તા કૃષ્ણકાંત ઉનડકટ જૂનાગઢના છે. બીજા વક્તા ડૉક્ટર ઉર્વીશ વસાવડા જૂનાગઢમાં રહે. બાપુને પણ ગિરનાર અત્યંત પ્રિય. કૌશિક મહેતાનું કુળ ભલે જૂનું, પણ અટક નરસિંહ મહેતાવાળી મહેતા છે. તો આ બધાનો સમન્વય થાય તો આવો માણીએ કૌશિક મહેતાએ લખેલું અને સ્વરબદ્ધ તેમજ ફિલ્માંકન થયેલું ગિરનારી ગીત.
ચરણ ચલ ગિરનાર પરણ મન ગિરનાર. ચરણ ચલ ગિરનાર પરણ મન ગિરનાર. ધારણ કરો ગિરનાર વર્ણ બને ગિરનાર. ધારણ કરો ગિરનાર વર્ણ બને ગિરનાર. બેસણ દત્ત ગિરનાર રટણ રટે ગિરનાર. બેસણ દત્ત ગિરનાર રટણ રટે ગિરનાર.
ગિરનાર શક્તિ સંચારા, ગિરનાર પરમ વરતારા.
ચઢણ કઠણ ગિરનાર, જીવન તારણ ગિરનાર. ચઢણ કઠણ ગિરનાર, જીવન તારણ ગિરનાર. નથી પાષાણ ગિરનાર, તોરણ નભે ગિરનાર. નથી પાષાણ ગિરનાર, તોરણ નભે ગિરનાર.
કૌશિક મહેતા રચિત આ ગીતના
અને જુનાગઢને ગિરનારને યાદ કર્યો. હમણાં ગિરનારનું આખું ગીત એ મને મોકલેલું અને મેં એનો પાઠ પણ કરેલો. અને એ ગિરનારમાં ગિરી તળેટીને કુંડ દામોદર, ત્યાં મહેતાજી નાવા જાય. એ નરસિંહના જુનાગઢનું આ ગિરનાર અને એ આપણી ભાષાનો આદ્ય કવિ નરસિંહ મહેતા. તો કવિતાની વાત અને એ ગિરનારનું જે બહુ સરસ ગાયું, પિયુષભાઈ કોણે ગાયું? સારું ગાયું. તો એ પણ જુનાગઢ. જુનાગઢ તો ગજબ કરે છે. જુનાગઢ તો જુનાગઢ. યોગેશભાઈ બહુ સરસ કહ્યું. નરોત્તમ બાપા મને ગણતરી કરીને કહેતા કે બાપુ, હિમાલયને કેટલા વર્ષ થયા અને આ ગિરનારને કેટલા વર્ષ થયા. ગિરનાર આજ પણ એમને અડીખમ ઊભો છે.